તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિન પોતાના દીકરા અને રાજ્યના યુવા કલ્યાણ અને રમત મંત્રી ઉદયનિધિને પ્રમોશન આપી ઝડપથી ઉપપ્રમુખ મંત્રી બનાવી શકે છે. ઉચ્ચ સ્તરીય સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી સ્ટાલિન 22 ઓગસ્ટે અમેરિકા જવા રવાના થયા તે પહેલા ઉદયનિધિને નાયબ મુખ્યમંત્રી બનાવશે. જ્યારે સ્ટાલિનના પિતા એમ કરુણાનિધિ મુખ્યમંત્રી હતા ત્યારે સ્ટાલિનને 2009માં ઉપમુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. બાદમાં સ્ટાલિન તમિલનાડુના રાજકારણમાં મોટા નેતા તરીકે ઉભરી આવ્યા છે. ડીએમકેના સૂત્રોએ જણાવ્યા અનુસાર ઉદયનિધિ 2026ની વિધાનસભા ચૂંટણીમાં પાર્ટીનો ચહેરો બની શકે છે. ડીએમકે પાર્ટી કેડર અને નેતાઓ ઈચ્છે છે કે ઉદયનિધિને ઉપમુખ્યમંત્રી બનાવવામાં આવે. તેમનું માનવું છે કે આ પગલાંથી 2026ની વિધાનસભા ચૂંટણીમાં પાર્ટીને ફાયદો થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.